હેલો મિત્રો, કેમ છે બધે? મજામાં તો છે? કેમ કે આપણું બ્લોગ જોતે ઓનલી મજામાં તો છે બધે. જય માતાજી, જય દ્વારકાથી, જય દાદા મોઢે. તો ફાઇનલ મિત્રો, જે આપણે આવી ગયા છીએ વાડે. કેમ કે મિત્રો, જે આપણે હતો પાછો પ્રોગ્રામ તે અને રાતે આપણે રોટાવેટર રાખવાનું હતું. તો મિત્રો, જે આપણે પહેલાં તો જમવાનું બાકી છે, પ્રોગ્રામ વાડીએ હતો એટલે તો આપણે ફટાફટ પેલા જમી લઈને પછી આપણે ડાયરેક્ટ રોટાવેટર રાખવાનું છે. તો પછી આપણે જાય ડાયરેક્ટ ટ્રેક્ટર રાખવાનું જ છે આપણે આખી રાત. જો માં ટ્રેક્ટર ચાલુ જ છે અત્યારે હાલની અંદર. અને હજી જમીન પછી આપણે પછી જાય ટ્રેક્ટરમાં હાંકવા.
રાઈના ભાવ રાઈ કઈ વહી ગયા? ઓલું મીઠું ઓલું વ્હાઈટ કો છે ને કાકા, થોડીક નાખ દે, આ મસાલો નાખ દે.
હવે
પેલું ઓલું છે તો નહીં, વાંધો નહીં.
અત્યારે એમાં નાખો.
હે ચટણી નાખ દે, આ નાખ દે, હમાઈ ગયા નહીં, હમાઈ ગયું.
થઈ ગયું, નાખી દે.
થઈ જાય.
બનાવી સારી.
હમ
બીજી કઈ ચટણી પડી નાખવી છે?
છે
બહુ તીખું નથી કરવું.
મીડિયમ રાખવાનું ભાઈ.
હે, આ લસણનો સોસ,
હમ
લસણ
નથી નાખવું ને
હમ
મારી મોટી વાત ને. ચમચો ક્યાં ગયો?
તને
ચમચો
પેલા લાવો તો તો પીડો.
બહુ દાળ વાળો. અને એની બાજુ આવી ગયો.
હા,
એટલે મહાલક્ષ્મી નાખવું છે ને,
લાવ થોડુંક નાખ, લાવ હળદર વિના.
કેમ ભરેલી છે, આકરા ન આવે.
હમ
આ મસાલો નાખો.
ચિકન મસાલો હોય, ચિકન મસાલો હોય.
એ હાલે, લાવ.
હા, એમાં બાદિયા બાદિયા બધું આવી.
હમ
ખોટી જ લે.
ચોકી જ દે બધી.
હાલો, આ મસાલો નાખો.
એ મહારાણી શીખવાઈ ગઈ.
બહુ ન નાખવા રહી.
હાલે આ નાખો. આ મસાલો કંઈક બીજો છે.
એ નથી નાખો.
ચટણી છે શું?
કયો છે મસાલો?
કઈ પાવડર.
આ મીઠું છે ને?
હા, માપે રાખજો.
હલાઈ તાને, હલાઈ તો.
બસ બસ.
લે.
રાઈ નાખવાની
ના, એ નહીં નાખો. દાળ ક્યાં કાકા? થોડું બોલો. બસ બસ.
બસ ને?
હમ
તો નાખો.
એ નથી નાખવું, બોલો હું કહું છું.
જોજો,
એમાં નાખો.
ગજબનો માણા હતો યો.
અરે એ આવ્યો સોડા ને એવું લઈ ગયું પણ બે ગયા.
એ આવો આવો.
હવ
તમે નીચે આ કે ઉપર રાખીને હવે
હું પાંચ વાગ્યામાં અહીંયા આવી જાઉં, ટ્રેક્ટર લઈને આવી જાઉં, છ વાગ્યામાં આવી જાઉં.
એવું નતું, સોડા લઈને આવ્યા હતા, હાઈકું જ નહીં, વિમલ ને એવું ખાધું, ખારી સિંગ ખાધી.
હમ
બધી જ બંધ કરી દો. બીજું આપણે ક્યાં ચાર્જિંગ થોડીક મેકી દો ક્યાં.
એ અંદર પડ્યું છે. શોર્ટ આવે કઈ થાય નહીં, એ થોડો ઝટકો મારે. હા.
અરે બીજલા ઉતાર લે. હાલો, લાઈટ ફોન ફોન લાય. ઓય, ફોન લાઈ દે, બત્તી કરી.
તું અહીંયા આવતી ઘાટી રહી છે.
હમ
પાણી નાખવાનું.
પાણી નાખીને ભદ્રી ક્યાં ભદ્રાવી? પેલા ગરમ છે ને, થોડી થોડી લઈ લઈ, બરાબર ને?
હમ.
ના ના, નાખી જ દે તો ગરમમાં સોરાઈ જાય. બસ ભેગું નહીં થાય.
તો મિત્રો અત્યારે રાતના વાગી રહ્યા છે બાર ને મિત્રો હવે ટ્રેક્ટરમાંથી ઉતરીને હવે જાઉં છું પાણી પીવા. જો ટ્રેક્ટર જે હાલે આપણે, અને મિત્રો હવે ધીમે ધીમે પાણી પીવા જાઉં છું અને પછી આપણે તો હાંકવાનું ટ્રેક્ટર આખી રાત હાંકવાનું છે. પછી મિત્રો આમ કેમેરો કેમ કરું કે લાઇટનો ફોકસ આવે પછી નીચે ઘણું દેખાય નહીં બરોબર, એટલે હે ને લાઇટ નીચે રાખું છું. તો આપણે ફાઇનલ પાણી પીતા હોય પેલા, પછી હવે આપણે ટ્રેક્ટર રાખવાનું છે. હાલો પાણી પી લે પહેલાં. તો મિત્રો ફાઇનલી આપણું રોટાવેટર હાલી ગયું, આખી રાતમાં હાલી ગયું છે. આખું ઉપરનું પડવું જો મિત્રો, રાતના બાર વાગે ચાલુ કર્યું, સાત સાત વાગે લગી સવારના સુખનો સૂરજ ઉગી ગયો જો મિત્રો. તો હવે આપણે આખી રાત જાગ્યા, તો હવે મિત્રો હું જોહે નકર નહીં હાલે. ટ્રેક્ટર રાખતા રાખતા જોલે આવતા હતા. જો અહીંયા આપણે સૂતા હતા, આરામ કરતા હતા ઘડીએ ઘડીએ થોડીક વાર. એટલે પછી ટ્રેક્ટર કાકા લે થોડીક વાર થોડીક વાર હું લઉં, એટલે હે ને થાક ન લાગે એટલો બધો બહુ. તો મિત્રો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોડેલ જામ.